Hi friends, હું છું Darshana. Welcome to Darshna's Food and Kitchen Hub channel.
Street ફૂડમાં મોસ્ટ ઓફ યંગસ્ટર્સની સૌથી પસંદીદા રેસીપી મોમોઝની સાથે ચટણી ઘરે કેવી રીતે બનાવવી અને બેની જગ્યાએ ચાર મોમોઝ ખાઈ શકાય તેવી બધી સિક્રેટ ટિપ્સની સાથે મોમોઝનો અલગ અલગ શેપ આપવાની રીત પણ આજે આપણે જોઈશું. સોફ્ટ મોમોઝને કેવી રીતે સ્ટીમ કરવા, ફ્રાય કરવા અને ડીપ ફ્રાય કેવી રીતે કરવા તે પણ સાથે જોઈશું. મોમોઝ સાથે નેપાલી ગુરખા ચટણી ઘરે કેવી રીતે બનાવવી તેની બધી સિક્રેટ ટિપ્સ પણ જોતા જઈશું. તો વીડિયો વચ્ચે સ્કીપ ના કરતા પૂરેપૂરો જોજો અને આ વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને વધુમાં વધુ શેર કરજો. સૌથી પહેલાં મોમોઝનું સ્ટફિંગ તૈયાર કરીએ. તેના માટે એક પેનમાં થ્રી ટેબલ સ્પૂન જેટલું તેલ મૂકીશું. તેલને થોડું ગરમ થવા દઈશું. ત્યારબાદ થોડી લસણની કળીઓ એડ કરીશું. ત્યારબાદ ગાજરને ઝીણું સમારીને એડ કરવું અથવા ગાજરને છીણીને પણ એડ કરી શકાય. તો એક બે મિનિટ માટે તેને થોડું ફ્રાય કરી દઈએ. અહીંયા બધી સબ્જીને આપણે સોતે કરીને લઈશું, જેથી આ મસાલો તમે બે ત્રણ દિવસ સુધી તેને સ્ટોર પણ કરી શકશો. ત્યારબાદ થોડી કોબીજને છીણીને અથવા તો આ રીતે ઝીણી સમારીને એડ કરવી. આ બધી સબ્જીમાંથી પાણી રિલીઝ થાય છે અને સૌથી વધારે કોબીજમાંથી, તેથી આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને તેને એક બે મિનિટ માટે સોતે કર્યા બાદ તેમાં થોડા કેપ્સિકમ એડ કરીશું. અહીંયા એક કેપ્સિકમ લીધું છે અને તેને ઝીણું સમારીને એડ કર્યું છે. ત્યારબાદ જો તમને આ મસાલો થોડો સ્પાઇસી જોતો હોય તો થોડા લીલા મરચાં ઝીણા સમારીને એડ કરી શકો છો. વેજ મોમોનો મસાલો તૈયાર કરવામાં મેઇન વાત બસ એ જ છે કે આ સબ્જીને એકદમ ક્રન્ચી તૈયાર કરવાની છે. તેમાં રહેલું બધું પાણી સુકાઈ જવું જોઈએ, તે માટે સારી રીતે કૂક કરવું ખૂબ જરૂરી છે. તેથી ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. ત્યારબાદ એક બે ડુંગળીને ઝીણી સમારીને એડ કરી દેવી. હવે તેમાં થોડું સબ્જી જેટલું મીઠું એડ કરીશું. અહીંયા અડધી ચમચી જેટલું મીઠું મેં સ્વાદ અનુસાર એડ કર્યું છે. ત્યારબાદ થોડો કાળા મરીનો પાવડર એક ચમચી, તીખાસ પ્રમાણે વધારે કે ઓછો લઈ શકો છો. એક ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરવી અને સારી રીતે મિક્સ કરી દેવું. જો તમને તીખાસ ઓછી પસંદ હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. આ સબ્જીમાં બિલકુલ મોઇશ્ચરનું પ્રમાણ ના રહેવું જોઈએ, તેથી તેને ધીમી આંચ ઉપર બિલકુલ કૂક ન કરવું. જો ધીમી આંચ ઉપર તેને પકવશો તો બધું પાણી રિલીઝ થશે અને સબ્જી એકદમ લીસી તૈયાર થશે અને મજા નહીં આવે. તેથી ગેસની ફ્લેમ મીડિયમ રાખીને તેને હલાવતા રહીને કૂક કરવું. ત્યારબાદ તેમાં એક ચમચી જેટલો વિનેગાર એડ કરીશું અને એક ચમચી સોયા સોસ એડ કરીશું. હવે આપણે સબ્જીને બહુ વાર માટે કૂક નથી કરવાની, બસ તેનો ક્રન્ચી ફ્લેવર આવવો જોઈએ ત્યાં સુધી જ કૂક કરવી. તેથી વિનેગાર અને સોયા સોસને છેલ્લા જે એડ કરવું. સબ્જી સારી રીતે કૂક થઈ જાય અને બિલકુલ તેમાંથી પાણી પણ રિલીઝ નથી થયું, તમે જોઈ શકો છો, અને એકદમ ક્રન્ચી ફ્લેવરમાં આપણે સબ્જીને તૈયાર કરી છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને જો તમારી પાસે સબ્જીમાં લીલું લસણ હોય કે લીલી ડુંગળી અથવા લીલા ધાણા પણ લાસ્ટમાં એડ કરી શકાય, જેથી તેની એકદમ ફ્રેશ ફ્લેવર આવશે.
મોમોઝને કવર કરવા એક વાસણમાં એક કપ જેટલો મેંદો લઈશું. આ મેંદો ચાળીને લેવો. જો તમે મેંદામાં ના બનાવવા માંગતા હોય તો ઘઉંનો લોટ પણ લઈ શકો છો. ત્યારબાદ અડધી ચમચી જેટલું સ્વાદ અનુસાર મીઠું એડ કરવું અને બે ચમચી જેટલું તેલ એડ કરીશું. સારી રીતે તેને મિક્સ કરી લઈશું. મોમોઝમાં તેલ એડ ન કરો તો પણ ચાલે, પણ તેલ એડ કરવાથી લોટ એકદમ સોફ્ટ બનશે અને ગ્લોસી તૈયાર થશે. હવે તેમાં ઠંડુ પાણી થોડું થોડું કરીને આપણે એડ કરતા રહીશું અને લોટની એકદમ ટાઈટ કણક બાંધીશું. લોટને થોડો ટાઈટ રાખવાથી તેની કન્સિસ્ટન્સી પણ એકદમ પરફેક્ટ રહે છે, કેમ કે મેંદો એ થોડો ઝીણો હોય છે ઘઉંના લોટના પ્રમાણમાં, જેથી તે ઝડપથી કન્સિસ્ટન્સીમાં આવી જાય છે. તો આટલો લોટ બાંધવા માટે મને માત્ર અડધા કપ જેટલા જ પાણીની જરૂર પડી છે. લોટ બંધાઈ ગયો છે અને તેને ઢાંકીને રાખીશું. હવે મોમોઝને સ્ટીમ કરવા માટે એક વાસણમાં અથવા તો ઢોકળાના કુકરમાં કે કડાઈમાં આ રીતે થોડું પાણી મૂકીશું નીચે અને પાણીની ઉપર આ રીતનું કાણાવાળું ચપ્પણ મૂકી દેવું. હવે કાણાવાળા ચપ્પણ અને પાણીની વચ્ચે થોડું એક ઇંચ જેટલો ડિસ્ટન્સ રહેવો જોઈએ. ત્યારબાદ તેને આપણે તેલથી ગ્રીસ કરી દઈશું. પાણી ગરમ થાય ત્યાં સુધી આપણે લોટને તેલથી ગ્રીસ કરી દઈશું. પાંચ મિનિટ બાદ લોટ સારી રીતે કન્સિસ્ટન્સીમાં દેખાય છે અને તેને થોડીક વાર માટે આપણે મસળી લઈશું, જેથી એકદમ ઇલાસ્ટિક લોટ તૈયાર થાય. તમે જોઈ શકો છો, હાથથી દબાવતા આ રીતનો એકદમ સોફ્ટ લોટ તૈયાર થયો છે. બહુ કઠણ પણ નહીં કે બહુ નરમ પણ નહીં, એ રીતનો લોટ તૈયાર છે. હવે તેના આપણે ગુલ્લા તૈયાર કરી દઈશું. નાની નાની સાઇઝના આપણે ગુલ્લા તૈયાર કરવા, કેમ કે આ લોટ થોડો ખેંચાય પણ છે, એટલે સાઇઝ એકદમ નાની રાખવી. અને જો તમને જરૂર લાગે તો તેમાં તમે વટામણ તરીકે લોટ પણ લઈ શકો છો. એક નાનો લુવો લઈશું અને તેને વટામણમાં એડ કરીને પછી તેને વણી લઈશું. તો પૂરી સાઇઝનું આ રીતનું વણી લેવું અને બહુ થીક પણ નહીં કે બહુ પતલું પણ નહીં, એ રીતનું આપણે પૂરી તૈયાર કરીશું. તો એકદમ પતલી સાઇઝની આપણે પૂરી તૈયાર કરી છે, કેમ કે મોમોઝ માટેનું જે કવર હોય છે એ એકદમ પતલું હોય છે, તો જ તેનો ટેસ્ટ સારો આવશે. બહુ જાડું હશે તો તેનો ટેસ્ટ સારો પણ નહીં લાગે અને તેને કૂક કરવામાં પણ થોડી વધારે વાર લાગશે. તેમાં તૈયાર કરેલું એક ચમચી જેટલું સ્ટફિંગ મૂકીશું અને પૂરીની આજુબાજુમાં પાણીથી થોડું ગ્રીસ કરી લઈશું. ત્યારબાદ આંગળીની મદદથી તેને આ રીતે આપણે ચપટી હાલતા જઈશું અને તમને જેવો પણ પસંદ હોય એ રીતનો તમે તેને શેપ આપી શકો છો. તો બે બાજુથી આપણે આ રીતે ચપટી વાળતા જઈને તેને કવર કરી લઈશું. મોમોઝને કવર કરવાની આ એકદમ સરળ રીત છે. એકદમ સરળ રીતે તમને આ રીતના મોમોઝ તૈયાર કરવાની રીત બતાવી છે. તમે આ સરળ રીતનો ઉપયોગ કરી શકો છો અથવા તો એને બીજી પણ રીતે તૈયાર કરી શકો છો. તો અહીંયા ત્રણ ચાર રીત આપણે મોમોઝની જોઈશું કે કેમ તેને અલગ અલગ શેપ કેવી રીતે આપી શકાય. તો તેના માટે આ રીતની આપણે પૂરી તૈયાર કરી દઈશું. ત્યારબાદ આ રીતે હાથમાં મૂકીને તેમાં એક ચમચી જેટલું સ્ટફિંગ એડ કરીશું. સ્ટફિંગ બરાબર ભરવું, જેથી મોમોઝનો શેપ સારો આવે.
મોમોઝ જેમ બનતા જાય તેમ તેને ઢાંકીને રાખવા, જેથી તેનું ઉપરનું પડ કડક ન થઈ જાય.
ત્યારબાદ કિનારી ઉપર થોડું પાણી સ્પ્રેડ કરી દઈશું, જેથી તે ઝડપથી એકબીજાની કિનારી ઉપર ચોંટી પણ જાય અને બિલકુલ તે ખુલી પણ ના જાય. હવે એક હાથની મદદથી તેને એક સાઈડ બાજુ આપણે ચપટી લેતા જઈશું. તો બે આંગળીઓની વચ્ચેથી આપણે આ રીતે ચપટી લેતા જઈશું અને એક બાજુ ચપટીવાળું રાખીશું અને બીજી બાજુ તેને એકદમ સિમ્પલ રાખીશું અને તેને બીજી બાજુની સાઈડથી જોઈન્ટ કરી લેવાય. તો એ રીતે પણ કરાય અથવા તો આ રીતે મોદક જેવો, કચોરી જેવો શેપ પણ તમે આપી શકો છો. હવે મોમોઝનો શેપ આલવાની ત્રીજી રીત જોઈએ. તેના માટે આ રીતે આપણે પૂરી વણી લીધી છે અને તેની બાજુ થોડું પાણીનો ભાગ પણ લગાવી દીધો છે. ત્યારબાદ એક દોઢ ચમચી જેટલું તેમાં માવો ભરીશું, એટલે કે મોમોઝનું સ્ટફિંગ ભરીશું અને ત્યારબાદ આ રીતે બંને બાજુથી વચ્ચેથી પકડીને તેને બંને બાજુથી ચપટી આલતા જઈશું. ચપટી આલીને છેક કિનારી સુધીથી ચપટી આલતા જવું અને આખી કિનારી પૂરી કરી દેવી. તો આ રીતનો મોમોઝ પણ તૈયાર કરી શકો છો. આ સ્ટ્રીટ સ્ટાઇલ ફૂડ છે એટલે તેમાં મોમોઝ તૈયાર કરવાની દરેકની અલગ અલગ રીત હોય છે. અલગ અલગ શેપમાં મોમોઝ તૈયાર કરવામાં આવે છે. આ શેપ ખૂબ પોપ્યુલર છે, તો તમે જરૂર ટ્રાય કરજો. હવે આપણે લાલ spicy chutney બનાવવા માટે લાલ કાશ્મીરી મરચાં આખા નથી લીધા, તેની જગ્યાએ લાલ કાશ્મીરી મરચાંનો પાવડર લીધો છે અને તેને એક વાડકીમાં બે ચમચી જેટલું એડ કરીશું. ત્યારબાદ તેમાં થોડું પાણી એડ કરીને તેને આ રીતે પલાળીને રાખવું. મોમોઝ માટે સ્પાઇસી lal chutney તૈયાર કરવા એક કઢાઈમાં બે ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય એટલે તેમાં એક ચમચી જેટલું જીરું એડ કરવું. ત્યારબાદ તેમાં લસણની થોડી કળીઓ અને એક બે ચમચી જેટલું આદું છીણીને અથવા તો વાટીને એડ કરી દેવું. તેની પેસ્ટ પણ તમે એડ કરી શકો છો. ત્યારબાદ આદુ મરચાંની અથવા તો લીલા મરચાંની પેસ્ટ અને લસણની પેસ્ટ એડ કરીશું. અહીંયા લસણની પેસ્ટ મેં વધારે રાખી છે, લગભગ બે ચમચી જેટલી લસણની પેસ્ટ એડ કરી છે. એકાદ મિનિટ માટે ધીમી આંચ ઉપર તેને સોતે કરીશું. ત્યારબાદ તેમાં થોડા ડુંગળીના ટુકડા એડ કરીશું. અહીંયા ડુંગળીના ટુકડા મેં મોટા મોટા પીસમાં જ રાખ્યા છે, તો એક ડુંગળી એડ કરી છે. ત્યારબાદ એક અથવા તો બે ટામેટાં કાપીને એડ કરીશું મોટા પીસમાં. ત્યારબાદ કાળા મરીનો પાવડર એડ કરવો અડધી ચમચી જેટલો અને સ્વાદ અનુસાર અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. આ સબ્જીને થોડીક વાર માટે આપણે કૂક કરવાની છે, જ્યાં સુધી ડુંગળી અને ટામેટાં ચડી ન જાય ત્યાં સુધી. તો તેને માટે તેને થોડીક વાર માટે ઢાંકી દઈશું. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં લખીને ખાસ જણાવજો કે અહીં જણાવેલી ટિપ્સ અને સજેશન તમને કેવા લાગ્યા. તમારી કોમેન્ટ કરવાથી મને વિડીયો બનાવવા માટે પ્રોત્સાહન મળે છે, તો કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. કોમેન્ટ કરવી એકદમ ફ્રી છે, નીચે તમને દેખાશે કે કોમેન્ટ ક્યાં કરી શકો છો. ત્યારબાદ તમે જોઈ શકો છો કે ડુંગળી અને ટામેટાં સારી રીતે કૂક થઈ ગયા છે.
તો તેને આપણે ગેસની ફ્લેમ બંધ કરીને એક ડીશમાં કાઢી લઈશું અને થોડીક વાર માટે ઠંડુ થવા દઈશું. ઠંડા થઈ જાય ત્યારબાદ તેને એક મિક્સર જારમાં ક્રશ કરવા માટે લઈ લઈશું અને તેમાં થોડું લાલ કાશ્મીરી મરચું જે પેસ્ટ આપણે તૈયાર કરી છે તે એડ કરી દઈશું. જો તમે આખા મરચાંને પલાળીને રાખ્યા હોય તો તેને પણ એડ કરી શકો છો. ત્યારબાદ આ રીતે મરચાં એડ થઈ જાય એટલે ફરીથી આપણે જે બાકી રહેલું સ્ટફિંગ છે તે એડ કરી દઈશું અને આ રીતે સબ્જી એડ કરીને તેને ક્રશ કરી લેવી મિક્સર જારમાં. એકદમ સ્મૂથ પેસ્ટ આપણે તૈયાર કરી છે અને લાલ ચટાક કલર આવ્યો છે. ખૂબ જ સરસ એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી સાથે lal chutney તૈયાર થઈ છે. મોમોઝની આ ચટણીને ગુરખા ચટણી પણ કહેવામાં આવે છે. હવે મોમોઝ માટે બીજા શેપ કેવી રીતે તૈયાર કરવા તે જોઈએ. તો સ્ટફિંગ માટે આ રીતે માવો એડ કરીને બે બાજુથી ચપટી વાળતા જઈશું અને મોમોઝને તૈયાર કરીશું. તમે જોઈ શકો છો જેમ આપણે ઘૂઘરા તૈયાર કરીએ છીએ ને, બસ એ જ રીતે મેં અહીંયા સ્ટફિંગ કરી દીધું છે. આ રીતે ઘૂઘરા જેવો શેપ આપ્યા બાદ તેને બે બાજુથી વાળી દઈશું અને જેમ ચંદ્રાકારની આપણે બનાવીએ છીએ ને, બસ એ જ રીતનો અહીંયા મેં શેપ આપ્યો છે. તો આ રીતના મોમોઝ પણ તૈયાર કરવામાં આવે છે. તો તમે જરૂર આ રીતે ટ્રાય કરજો અને તમારા અનુભવ કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. હવે બીજી રીતે આપણે જોઈએ મોમોઝ તૈયાર કરવાની. જેમ ઘૂઘરાને આપણે શેપ આપ્યો હતો ને, બસ એવો જ શેપ આપ્યા બાદ તેને આ રીતે ચપટી પણ આપી શકાય. તો સ્ટફિંગ કરવાની આ એકદમ સરળ રીત છે. તેને ત્રિકોણ શેપ પણ આપી શકાય, ચોરસનો શેપ પણ આપી શકાય અને ત્યારબાદ જે ઉપરની ચપટી રહે છે ત્યાં આગળ તમે કિનારી ઉપરથી વાળીને એક ડિઝાઇન પણ આપી શકો છો. છે ને કેટલું સરળ? તો આ સરળ રીત તમે જરૂર અપનાવજો. બધા જ મોમોઝ મેં તૈયાર કરી દીધા છે અને તેને કૂક કરવા માટે અહીંયા ઢોકળાના કુકરમાં ઉપર કાણાવાળું ચપ્પણ મૂકીને તેલથી ગ્રીસ કરી દીધેલું છે અને બધા જ મોમોઝ ત્યાં મૂકી દઈશું. અહીંયા મીડિયમ સાઇઝના આપણે મોમોઝ તૈયાર કર્યા છે. તમે મનગમતા શેપમાં અલગ અલગ સાઇઝમાં પણ તૈયાર કરી શકો છો. મોમોઝના અલગ અલગ શેપ તૈયાર કરવાની રીત તમને કેવી લાગી તે કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો અને અહીંયા કઈ ડિઝાઇન તમને મોમોઝની પસંદ આવી છે તે પણ કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. હવે દસ મિનિટ માટે આપણે મોમોઝને આ રીતે કૂક કરીશું. દસથી પંદર મિનિટમાં મોમોઝ કૂક થઈ જાય છે. તમે જોઈ શકો છો કેટલા સરસ રીતે ચડી ગયા છે અને ચમચીથી આ રીતે લેશો તો એકદમ આસાનીથી તે નીચેથી બહાર આવી જાય છે. તેને આ રીતે હલાવીને પણ ચેક કરી શકો છો. જો આસાનીથી નીકળી જાય તો સમજવું કે સારી રીતે મોમોઝ કૂક થઈ ગયા છે. એકદમ ટ્રાન્સપરન્ટ મોમોઝ તૈયાર થયા છે. તો સ્ટીમ થયેલા મોમોઝ તૈયાર થઈ ગયા છે. તેને તોડીને પણ બતાવું કે કેટલા સોફ્ટ મોમોઝ તૈયાર થયા છે. તેનું ઉપરનું પડ પણ એકદમ પતલું છે, જેથી તમને ખાતા પણ એકદમ સરસ તેનો ટેસ્ટ આવશે. તો આ રીતના મોમોઝ એકવાર તો જરૂર ટ્રાય કરવા જેવા છે. એકવાર બનાવશો ને તો વારે ઘડીએ બનાવવાનું પસંદ કરશો અને બહારનું લાવવા કરતાં ઘરે જ બનાવીને અનલિમિટેડ તેની મજા માણશો. હવે આ મોમોઝને આપણે ફ્રાય કરી લઈએ. તો સ્ટીમ કર્યા બાદ તેને ફ્રાય કરી દેવા. તે માટે અહીંયા ફ્રાય પેન લીધું છે અને તેમાં એક ચમચી જેટલું તેલ એડ કરીને આ રીતે મોમોઝને ફેરવતા જઈશું અને તેમાં ફ્રાય કરી દઈશું. મોમોઝને તમે ડીપ ફ્રાય પણ કરી શકો છો. તો જેમ આપણે ભજીયા તળતા હોય ને, બસ એ જ રીતે મોમોઝને ગરમ ગરમ તેલમાં એડ કરીને આ રીતે તળી લેવા અથવા તો ઓછા તેલમાં આ રીતે ફ્રાય પેનમાં તેને તળી લેવા. એક બાજુ સારી રીતે કૂક થઈ જાય ત્યારબાદ તેને બીજી બાજુ પલટાવી દેવા. તો એકદમ બ્રાઉન કલરના સરસ મોમોઝ તૈયાર થઈ જાય છે, સારી રીતે ફ્રાય પણ થઈ જાય છે અને ખૂબ જ ટેસ્ટી બને છે. તો સ્ટીમ થયેલા મોમોઝ કરતાં બધાને સૌથી વધારે તો આ રીતના ફ્રાય કરેલા મોમોઝ ખૂબ પસંદ આવે છે. તમે જોઈ શકો છો, બે ત્રણ મિનિટમાં જ લાગે છે અને બે ત્રણ મિનિટમાં તમે બધી બાજુ તેને ફેરવીને કૂક કરી શકો છો અને સરસ એકદમ સુનહેરો બ્રાઉન કલર તૈયાર થયો છે. તો મોમોઝ તૈયાર થઈ ગયા છે, તેને સર્વિંગ પ્લેટમાં આપણે કાઢી લઈશું. આ રીતની અલગ અલગ રેસીપી તમે Darshna's Food and Kitchen Hub channel પર જોવા માટે બની રહેજો. Darshna's Food and Kitchen Hub ચેનલને તમે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર પણ ફોલો કરી શકો છો. તમે જોઈ શકો છો, મોમોઝ ચારેય બાજુથી એકદમ સરસ રીતે ફ્રાય થઈ ગયા છે. તમને તોડીને પણ બતાવું કે કેટલા સરસ તૈયાર થયા છે. એકદમ સોફ્ટ અને ક્રિસ્પી તૈયાર થયા છે. તેને ગુરખા ચટણી સાથે આપણે સર્વ કરીએ.
મોમોઝની ચટણી કેટલીક જગ્યાએ એકદમ ડાર્ક કલરની હોય છે, પણ મોટાભાગે નોર્થ કે નેપાળ બાજુ તમે જાઓ તો એકદમ પરફેક્ટ આ જ કલરની ચટણી હોય છે.
મોમોઝ બનાવવાની બધી ટિપ્સને તમે ફોલો કરતા રહેજો. ધ્યાનમાં રાખવાની બાબત બસ એ જ છે કે મસાલો ક્રન્ચી હોવો જોઈએ. મોમોને સ્ટફિંગ કરવાની જે પૂરી વણીએ છીએ તે એકદમ પતલી વણવી અને સ્ટફિંગ કર્યા બાદ તે સુકાઈ ના જાય તે માટે તેને ઢાંકીને રાખવા. બજાર જેવા સોફ્ટ, ક્રિસ્પી અને ટેસ્ટી મોમોઝની તમે મજા માણતા રહો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Bye, thank you.